Gir Somnath જિલ્લાના વેરાવળ તાલુકામાં વન વિભાગને મોટી સફળતા મળી છે. વિભાગે લુંભા અને ખાંઢેરી ગામમાં ગોઠવેલા પાંજરામાં બે દીપડા ઝડપાયા છે. લુંભા રેવન્યુ વિસ્તારમાંથી એક માદા દીપડી પકડાઈ છે, જેની ઉંમર 5થી 9 વર્ષની આસપાસ છે. તો બીજી તરફ ખંડેરી રેવન્યુ વિસ્તારમાંથી એક નર દીપડો પકડાયો છે, જેની ઉંમર 3થી 5 વર્ષ મનાય છે. આ કાર્યવાહી લાખાપરા ગામમાં થયેલ માનવ મૃત્યુ અને રામપરા ગામમાં બનેલી માનવ ઈજાની ઘટના બાદ કરવામાં આવી હતી. તો ગઈકાલે એક માનવભક્ષી દીપડો પકડાયા બાદ આજ વધુ બે દીપડા પકડવામાં સફળતા મળી છે. તો વન વિભાગના અધિકારીઓ બંને દીપડાઓને તાત્કાલિક એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડ્યા છે, જ્યાં તેમની તબીબી તપાસ અને યોગ્ય સારવાર કરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.